દિલ્હીનો રાહુલ ગાંધીનો બોગસ મતદારોનો મુદ્દો દાહોદ congress દ્વારા પણ ઉઠાવવામાં આવ્યો છે. દાહોદ congress સમિતિએ મશાલ રેલી કાઢી "વોટ ચોર ગદ્દી છોડના નારા મારી ચૂંટણી પંચ અને મોદી સરકારને ઘેરવાનો પ્રયાસ કર્યો છે. કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી દ્વારા વોટર લિસ્ટમાં બોગસ મતદારોને લઈ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. તે વોટ ચોર ગદ્દી છોડનો મુદ્દો હવે ગુજરાતમાં પણ આવી ગયો છે. દાહોદ જિલ્લા congress પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું છે કે પાર્ટીની સૂચનાના આધારે આજે દાહોદમાં વોટ ચોર ગદ્દી છોડના કૌભાંડને જન જન સુધી પહોંચાડવા માટે મશાલ રેલી કાઢી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દાહોદથી બિરસા મુંડા સર્કલ ઉપર મોટી સંખ્યામાં કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મશાલ રેલીમાં ઉમટી પડ્યા હતા. પૂર્વ સાંસદ, ધારાસભ્યો અને પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખો, પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખો, જિલ્લા congress પ્રમુખ, શહેર congress પ્રમુખ પણ આ મશાલ રેલીમાં જોડાયા હતા. મોદી સરકાર અને ભારતના ચૂંટણી પંચ સામે વિરોધ દર્શાવી નારા સાથે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. congress દ્વારા હાથમાં બેનરો લઈ મોદી સરકાર સામે વિરોધ કરતા જોવા મળ્યા હતા. ગરબાડાના પૂર્વ મહિલા ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયાએ પણ મોદી વોટ ચોરીથી લોકશાહી નહીં ચાલે એના બેનર પકડી વિરોધમાં જોડાયા હતા. આ મશાલ રેલી બિરસા મુંડા સર્કલથી શરૂ થઈ હતી, નગરપાલિકા ચોક ઉપર પહોંચી હતી. congress દ્વારા નારાઓથી ભાજપ, મોદી સરકાર અને ભારતના ચૂંટણી પંચ વિરુદ્ધ વોટ ચોરી મામલે નારાબાજી કરી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો.
હાજી મેમ, બોલો.
આજે આખા દેશમાં આ મશાલ સરઘસ કાઢીને અમે ઇન્ડિયા ગઠબંધનના બધા જ નેતાઓએ એકજૂટ થઈને જે અવાજ ઉઠાવ્યો છે કે ભાજપની સરકાર એ ચોરીના વોટથી સરકાર બનેલી છે અને આ બહુ બોગસ વોટો, જ્યાં એક એક ઘરમાં 80 80 મતદારો રજીસ્ટર કરીને, એટલા બધા બોગસ વોટો રજીસ્ટર કરીને એ બધા વોટ જ્યારે છેલ્લે એમના ઉમેદવારની તરફે પડે એમ કરીને ચૂંટણી જીત્યા છે. અને એક જ દાખલો કે કર્ણાટકમાં આદરણીય રાહુલજીએ જે બોમ્બ ફોડ્યો, 6 વિધાનસભામાં congress લીડમાં હતી અને છેલ્લા એક મહાદેવપુરામાં 1.25 લાખ જેટલા વોટ એને વધારે મળ્યા અને છેલ્લે 32,000થી જીત્યો. અને એ આખું સર્વૈયું કાઢ્યું, એમાં એક રૂમમાં 286, 80 વોટ એવા બધા જે વોટ બોગસ રજીસ્ટર થયેલા. અને આવી રીતે આ એક મતદાર લોકસભા વિભાગનું કામ નથી, આખા દેશમાં એમને આવા જ બોગસ મતદારો ઉમેરીને આ ચુનાવ આયોગ અને સરકાર વળી ગયા અને આવી રીતે ભાજપની સરકારમાં ના ઉમેદવારોને જીતાડ્યા, એના માટેનો અમારો વિરોધ છે. અને આ આખો આ કૌભાંડ બહાર આવી ગયું છે અને હજી આવતું રહેશે. Thank you.